ડુંગળીના વધતા ભાવની વચ્ચે તેની ખેતીની સિઝન આવી ગઈ છે. આ સમય એ ડુંગળીની રોપણીનો ઉત્તમ સમય છે. ઓક્ટોબર નવેમ્બરથી લઈને જાન્યુઆરી સુધીમાં ખેડૂતો ડુંગળીનું વાવેતર કરતા હોય છે. ડુંગળીનો પાક તૈયાર થતાં લગભગ 110થી 120 દિવસ જેટલો સમય લાગે છે. કૃષિ વૈજ્ઞાનિકોના મતે ચોક્કસ જગ્યા રાખીને જો ડુંગળીનું વાવેતર કરવામાં આવે તો લગભગ એક હેક્ટરમાં 5 લાખ રોપા વાવી શકાય. ડુંગળી એક એવો પાક છે જે ઘણા પ્રકારની માટીમાં વાવી શકાય. સારી ઉપજ માટે જમીનમાં જીવાશ્મ પદાર્થની યોગ્ય માત્રા અને પાણીની વ્યવસ્થા ઉત્તમ હોય તો સારો પાક મળી રહેશે. આ સાથે જ માટીની પીએચ ક્ષમતા 6.5થી 7.5 સુધી હોવી જોઈએ. ડુંગળીના સારા પાક માટે 20થી 25 ટન જેટલું છાણિયું ખાતર પ્રતિ હેક્ટરમાં ભેળવી દેવું જોઈએ. વાવણીના અંતિમ તબક્કામાં આ પ્રક્રિયા ખેડૂતોને વધુ ફાયદો કરાવશે. આ ઉપરાંત નાઇટ્રોજન ખાતર રોપણી પછી 30 અથવા તો 45 દિવસે નાખવું જોઈએ. ડુંગળીની રોપણી પહેલાં 2 ગ્રામ બાવિસ્ટનને 1 લીટર પાણીમાં મિક્સ કરીને તેના મૂળને 15થી 20 મિનિટ ડૂબાડી રાખવા જોઈએ, જેનાથી ધાબા જેવા રોગથી પાકને બચાવી શકાય. છેલ્લે જણાવીએ તો રવિ સિઝનની ઉત્પાદિત થયેલી ડુંગળી સ્ટોર કરવા લાયક હોય છે, જેમાં ખેડૂતોને વધુ નફો મળવાની શક્યતા છે. આ ઉપરાંત ડુંગળીની લણણી પછી તરત જ વેચી દેવી પડે એવી કોઈ મજબૂરી પણ નથી હોતી. ખેડૂતો એટલે રવિ સિઝનમાં આ પાકથી તગડી કમાણી કરી શકે છે.